મૂળદાસ, આપ પાપી છો ને નવા ગુરુ ધારવા માટે એમ કહેવાય કે મોટા મંદિરે ગયા છે. ધીરે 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 એમ કહેવાય ડગ માંડતા માંડતા એ મોટા મંદિરે આવી અને સંત મૂળદાસ મોટા હવાદે હાથ કરે છે કે જામ જામ નરેશ સામે જોઈને કીધું કે નીકળી જાઓ સંત મૂળદાસ, આપ પાપી છો ને આ સામે બેઠા ને એ મારા નવા ગુરુ છે. ક્યાં ગયા લોકો? પણ સાહેબ ક્રોધ નો કર્યો. શું કે છે? સંતોનો સ્વભાવ છે એવો, એ જને તાની ગોદ ના જેવો. સાહેબ રોધ નો કર્યો. એમ કહેવાય ખંભાની માર્ગો જોડી હતી ને હાથ નાખી એ મરેલી બિલાડી પકડી કે જામ, હું તો પાપીઓ છું, પણ જેને નવો ગુરુ ધાર છે એ તો પાપીઓ નથી ને. તો કે ના, તો એને કે આ મીંદડાને બેઠું કરે. હે નવા ગુરુએ મુઠ્ઠીઓ વાળી અને મીંદડા બેઠા ન થાય. સંત મૂળદાસ એમ કહેવાય કે હાથની માલકોર માળાનો ઝુરખો લઈ એ પાછળ સામે ઊંચા હાથ કરીને કે છે કે હે નોધારાના આધાર, દુખિયાના બેલી ભગવાન, હે મેં મારા મનગણ વચનથી તારી માળા કરી હોય, મેં ક્યારે કોઈ પાપ ન કર્યું હોય ને તો આ મીંદડાને બેઠું કરશે ને આ પાણીની જલડી મારે ને આ મીંદડું ઊભું થઈને વયું જાય. સાહેબ આખું અમરેલી જોવે છે. ડાજોગઢની માલકોર સામે ઈનું ઈ અમરેલી. અને એમ કહેવાય કે સંત મૂળદાસ મનની માલકોર દાંત કાઢે છે કે વાહ અમરેલી, વાહ અમરેલી, વાહ અમરેલી. હે હે એના મનની માલકોર એમ થયું કે આજ મેં મીંદડાને બેઠું કર્યું અને કાલ અમરેલીની બજારની માલકોર કેટલા મરશે તો કાલ કેટલાની લાશોને બેઠી કરીશ કે મારે જીવાય નહીં, મારી સમાધિ ગાળો. હે અને એમ કહેવાય છે કે સંત મૂળદાસ બાપાની સમાધિ ગળાય છે ને પાલખી એમ કહેવાય કે અમરેલીની બજારની માલકોર નીકળી અને એમ કહેવાય કે ભક્તજનો ભજન ગાય છે અને જે દીકરી માટે થઈને ભોગ આપ્યો તો ને એ દીકરીનું વેરડું વયું આવતું હતું ને દીકરીના માવતરે કીધું કે વેરડું પાછું વાળી લ્યો. તો કે શું કામ? હે આ વેરડું પાછું વાળી લ્યો, સામે મળદું આવે, મળદાના હક ન લેવાય. અને આ મૂર્ત એમ કહેવાય કે સંત મૂળદાસ પાલખીની માલકોર હુતા છે ને એમ કહેવાય કે કા શબ્દો કાને અથડાય. જે પાલખીની માલકોર હુતા તા ને ત્યાંથી ઊભા થઈ અને જે દીકરી વેલડાની માલકોર બેઠી ત્યાં આવીને એટલું કીધું કે હે દીકરી, આ સંત મૂળદાસના પખન, પણ દીકરી તમારું વેલડું પાછું ના વાળતા કેમ? તારા પિયુને તું આજ મળી આય, મારા પિયુને હું કાળ મળવા જઈશ. તારા પિયુને તું આજ મળી આય, મારા પિયુને હું કાળ મળવા જઈશ. આ ચોવીસ ચોવીસ કલાક જે મોતને ધકેલી દઈને સાહેબ એનું નામ સાચી મોજ છે.
અઢાર વર્ષની દીકરી કદાચ સાહેબ વેરાન વગડાની માલકોર એકલી હોય, બે વાગ્યાનો સમય થઈ ગયો હોય, હે અઢાર વર્ષની દીકરી એ વેરાન વગડાની માલકોર એકલી હોય ને એમ કહેવાય કે બારે ઘોડે સવાર એમ કહેવાય કે ધીમા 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 ઘોડલા હાલે આવતા હોય, હે અને અઢાર વર્ષની દીકરીને એમ કહેવાય કે પૂછે કે દીકરી તું અહીં એકલી છો? પ્રભાબેન લોલિયાવાળા એક હજાર રૂપિયા ભેટ કરે છે, એમને તાળીઓથી વધાવો.